મહત્વના સમાચારથી શરૂઆત. કેરળના વાયનાડમાં મેપ્પડી પાસે ભૂસ્ખલનની ઘટના બની છે. વાયનાડના પહાડી વિસ્તારમાં ભયાનક ભૂસ્ખલન થયું છે. ભૂસ્ખલનની ઘટનામાં ચોવીસ લોકોના મોત થઈ ગયા છે, જ્યારે સોથી વધુ લોકો કાટમાળમાં ફસાયા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. રાત્રે વારાફરતી અનેક વાર ભૂસ્ખલન થતા સ્થિતિ વણસી છે. અનેક લોકો કાટમાળ હેઠળ હજુ પણ દટાયેલા છે, જેમનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. સેનાએ આખે આખો મોરચો સંભાળી લીધો છે. તો અનેક વાહનો, મકાનો કાટમાળ નીચે દટાઈ ગયા છે. ફસાયેલા લોકોને એરલિફ્ટ કરવા પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે, કારણ કે ચારે તરફ બસ પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. વરસાદને કારણે રેસ્ક્યુમાં પણ અડચણ આવી રહી છે. એનડીઆરએફની ટીમો ભૂસ્ખલન પ્રભાવિત વિસ્તારમાં તૈનાત કરી દેવામાં આવી છે. તો ભૂસ્ખલનથી મોટા પાયે નુકસાનની આશંકા પણ વ્યક્ત કરાઈ છે. તો તમિલનાડુથી વાયુસેનાના બે હેલિકોપ્ટર રેસ્ક્યુ માટે મોકલવામાં આવ્યા છે. સમગ્ર ઘટનાને લઈ પ્રધાનમંત્રી મોદીએ દુર્ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું. પ્રધાનમંત્રી રાહત ફંડમાંથી મૃતકોના સ્વજનો માટે બે લાખની સહાયની જાહેરાત પણ કરવામાં આવી છે. તો ઈજાગ્રસ્તોને પચાસ હજારની સહાયની જાહેરાત કરવામાં આવી છે. તો કેરળમાં ભયાનક જે ઘટના બની છે, જેમાં મોતનો આંકડો ધીરે ધીરે વધતો હોય તેવું લાગી રહ્યું છે. અત્યાર સુધીમાં ચોવીસ લોકોના મોત થઈ ચૂક્યા છે, જ્યારે સોથી વધારે લોકો કાટમાળ નીચે દટાયા હોવાની આશંકા છે, જેમનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. કાટમાળ દૂર કરવામાં પણ અડચણ આવી રહી છે, કારણ કે અવિરત વરસાદ વરસી રહ્યો છે. વરસાદના કારણે આસપાસના વિસ્તારોમાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. પહાડી વિસ્તારોમાં સતત લેન્ડસ્લાઇડની ઘટનાઓ ગત રાતથી વધી ગઈ છે. લેન્ડસ્લાઇડની ઘટના બનતા અત્યાર સુધીમાં ચોવીસ લોકો છે જે મોતને